નમસ્કાર સાથીઓ, કેમ છો? આજે આપણે વાત કરવાના છીએ કે નીચેની કોર્ટનો જે પણ ઓર્ડર હોય એને સીધો સુપ્રીમ કોર્ટમાં લઈ જઈ શકાય કે નહીં. કેમ કે આજે લોકોને એવું જ લાગતું હોય છે, જે લોકો કાયદાના જાણકાર નથી અને સામાન્ય લોકો હોય એમને એવું જ લાગે કે નીચેની કોર્ટે હુકમ કર્યો હોય તો એમાં પછી જિલ્લા અદાલતમાં જવાનું હોય, પછી હાઈકોર્ટમાં અને પછી સુપ્રીમ કોર્ટમાં. તો કાયદામાં કે કોન્સ્ટિટ્યુશનમાં એવું કોઈ પ્રાવધાન છે ખરી કે જેમાં આપણે સીધા સુપ્રીમ કોર્ટ જઈ શકાય? તો આજે આપણે આ વાત કરવાના છીએ. તમે જો ચેનલમાં નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા કાયદાના વીડિયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો ચલો, જે બંધારણ છે એનો આર્ટિકલ એકસો છત્રીસ છે, એમાં પ્રાવધાન કરવામાં આવ્યું છે કે નીચેની કોર્ટનો કોઈ પણ ચુકાદો હોય એને સીધો સુપ્રીમ કોર્ટમાં પણ પડકારી શકાય છે.
ભારતનું શરૂ કરીએ.
કેમ કે મોસ્ટલી આજે આપણને એવું લાગતું હોય છે કે જો તાલુકા કોર્ટે કોઈ હુકમ કર્યો છે તો જિલ્લા અદાલતમાં જવું, ત્યારબાદ હાઈકોર્ટમાં જવું અને પછી સુપ્રીમ કોર્ટમાં જઈ શકાય છે, પરંતુ એવું નથી. તમે જે લોઅર કોર્ટ છે એનો પણ ચુકાદો હોય તો એને સીધો સુપ્રીમ કોર્ટમાં પડકારી શકાય છે.
જરૂરી
જરૂરી પણ નથી કે સુપ્રીમ કોર્ટમાં આવ્યું કોઈ પણ અરજી જાય એટલે કે એના ચુકાદાને પડકારવામાં આવે, નીચેની લોઅર કોર્ટના ચુકાદાને તો સીધું એક્સેપ્ટ કરી પણ લેશે. સુપ્રીમ કોર્ટને વિશેષ અધિકાર મળેલો છે, તે અંતર્ગત એમને એવું અનુકૂળ લાગે છે કે ભાઈ આમાં સાંભળવા જેવું છે તો એના માટે અનુમતિ આપી શકે છે. એટલે કે કાયદાનો કોઈ ગંભીર પ્રશ્ન હોય અથવા કોઈ વ્યક્તિને ઘોર અન્યાય થયો હોય, અને બીજું કે આ ચુકાદાને આપણે હાઈકોર્ટમાં પડકારેલ ન હોવો જોઈએ તો જ સીધો સુપ્રીમ કોર્ટમાં પડકારી શકાય છે. અને બીજી વાત કે સુપ્રીમ કોર્ટને એવું લાગે છે કે આને સાંભળવા જેવું છે, આ ખરેખર ઘોર અન્યાયનો પ્રશ્ન છે કે કોઈને કોઈ મોટો પ્રશ્ન છે જ, તો જ સાંભળશે.
એવા કેસ
કેસોમાં આવી એસએલપી કરી શકાય, એટલે કે સ્પેશિયલ લીવ પિટિશન કરી શકાય. તો કોઈ પણ ક્રિમિનલ કેસ હોય, સિવિલ કેસ હોય, ઇન્કમ ટેક્સને લગતો કોઈ પણ કેસ હોય, એના ચુકાદાને સીધું સુપ્રીમ કોર્ટમાં પડકારી શકાય છે. હાઈકોર્ટે કોઈ ચુકાદો આપ્યો હોય તો નેવું દિવસની અંદર સુપ્રીમ કોર્ટમાં એસએલપી કરી શકાય છે.
આશા છે કે મને આશા.
વીડિયો તમને ગમ્યો હશે, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો. મળીશું નવા વીડિયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.